નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદના મેમનગર વિસ્તારના બસ સ્ટોપ પર આજે સવારે એકાએક બીઆરટીએસમાં આગ લાગી હતી. ડ્રાઈવરની સમય સૂચકતાને લઈને બસમાં સવાર તમામ ચાલીસ જેટલા મુસાફરોનો જીવ બચી ગયો હતો. તો બીજી તરફ ફાયરની ટીમ પણ ઘટના સ્થળ ઉપર પહોંચી આવી હતી અને આગને દસ મિનિટમાં કાબૂમાં લીધી હતી. સવારે આઠને અડતાલીસ કલાકે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે મેમનગર વિસ્તારના બીઆરટીએસ બસ સ્ટોપ પર ઊભેલી બીઆરટીએસમાં આગ ફાટી નીકળી છે. કોલ મળતા જ ફાયર વિભાગના પાંચ જેટલા વાહનો દોડી ગયા હતા અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. માત્ર દસ મિનિટમાં જ આગ કાબૂમાં લેવાઈ હતી. ઘટનાને પગલે બીઆરટીએસ સ્ટોપની બહાર મોટી સંખ્યામાં લોકોને ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આગના કારણે ધુમાડો પણ ખૂબ ફેલાઈ ગયો હતો. સવારે સાડા આઠ કલાકની આ ઘટના છે. મેમનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર એક બીઆરટીએસ બસ આવી હતી. મેમનગર સ્ટેશન પર બીઆરટીએસની બ્રેક ફેલ થઈ ગઈ હતી, જેથી બસ ત્યાં ઊભી હતી અને જેના બાદ એન્જિનમાં ધુમાડો નીકળ્યો હતો. ડ્રાઈવરને આગળના ભાગમાં ધુમાડો દેખાતા તેને તરત જ મુસાફરોને તાત્કાલિક નીચે ઉતાર્યા હતા. મુસાફરો જેવા નીચે ઉતર્યા એટલી વારમાં તો આગ ફાટી નીકળી હતી. મુસાફરો નીચે ઉતરી ગયા હતા, જેના કારણે કોઈ મોટી જાનહાની થઈ નથી. ત્યારે મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો અને બસ અમારા વીડિયો માટે આટલું જ.